મેગાસિટી અમદાવાદ શહેરમાં ચાલતા ચાર જેટલા વિકાસના કાર્યોમાં નાણાકીય ગેરરીતિ અને નબળા બાંધકામના આક્ષેપો થયા અને આ આક્ષેપો બાદ ચાર પ્રોજેક્ટનું કેગ દ્વારા Audit કરવાનો આદેશ થયો છે. શહેરને મેગાસિટીનો દરજ્જો મળ્યા પછી કેન્દ્ર સરકારે અમદાવાદ મહાનગરપાલિકાને જવાહરલાલ નેહરુ National અર્બન રીન્યુઅલ Mission અંતર્ગત રૂપિયા 5100 કરોડની ફાળવણી કરી હતી અને આ યોજના અંતર્ગત કોર્પોરેશને વિવિધ વિકાસના કાર્યોનો પ્રારંભ કર્યો. જો કે કોર્પોરેશનમાં વિપક્ષના સભ્યોએ ચાર જેટલા વિકાસના કાર્યોમાં નાણાકીય ગેરરીતિ અને નબળા બાંધકામની રજૂઆત કરી. આ મામલે વિપક્ષે કેન્દ્ર સરકારમાં શહેરી વિકાસ મંત્રી કમલનાથને રજૂઆત કરી, જે બાદ કેન્દ્રીય વિકાસ મંત્રાલયે આ પ્રોજેક્ટના કેગ દ્વારા ઓડિટનો આદેશ કર્યો.
આ બાબતે તમામ તપાસ કરવામાં આવે તે માગણી કરી હતી. તેમાં ખાસ કરીને ભદ્ર ફોર્ટનું જે કામ છે 32 કરોડ રૂપિયાનું, એ એવા કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું છે કે જેને લગભગ 6 કરોડ જેટલી પેનલ્ટી કરવામાં આવી હોય અને કમિશનરશ્રીની રિમાર્ક હોય કે 2 વર્ષ સુધી આ કોન્ટ્રાક્ટર કોઈ ટેન્ડર ન ભરી શકે, તેમ છતાં 32 કરોડ રૂપિયાનું કામ એને આપવામાં આવ્યું.
વિપક્ષે શહેરમાં ચાલતા ચાર વિકાસના કાર્યોમાં ગેરરીતિના આક્ષેપ કર્યા, જે સંદર્ભે ચાર પ્રોજેક્ટનું કેગ Audit કરશે, જેમાં પ્રોજેક્ટ નંબર 1 બીઆરટીએસ, પ્રોજેક્ટ નંબર 2 ભદ્ર કિલ્લાના વિકાસનું કામ, પ્રોજેક્ટ નંબર 3 શહેરી ગરીબ આવાસ યોજના અને પ્રોજેક્ટ number 4 storm water drainage કાર્યનો સમાવેશ થાય છે. વિપક્ષની રજૂઆત બાદ જેએનએનયુઆરએમ વિભાગ દ્વારા 22મી માર્ચ 2012ના દિવસે બીપી શ્રીદેવીની અધ્યક્ષતામાં 5 સભ્યોનું પ્રતિનિધિમંડળ અમદાવાદ આવ્યું હતું અને વિવિધ વિકાસના કાર્યોનું નિરીક્ષણ કર્યું હતું. વિપક્ષે આક્ષેપ કર્યો કે બીઆરટીએસ પ્રોજેક્ટમાં ગેરરીતિ થઈ છે.
બીઆરટીએસના જે રોડ હતા એ રોડમાં પણ લગભગ ફેઝ 1 અને 2માં જે હયાત રોડ હતા, એક્ઝિસ્ટિંગ જે રોડ હતા, એના પર ફક્ત રિસર્ફેસ કરીને બીઆરટીએસના નવા રોડ તરીકે ખપાવવામાં આવ્યા. એવા જે કામો હતા તમામ બાબતો અમે લોકોએ તપાસની માગણી કરી હતી. આજે જ મને એક પત્ર મળ્યો છે કેન્દ્રીય મંત્રી શ્રી કમલનાથજીનો, તેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે આ બાબતે કેગને ફરીથી તપાસ કરવાનો આદેશ આપવામાં આવ્યા છે.
વિપક્ષનું કહેવું છે કે ભદ્ર કિલ્લાના વિકાસ કામ પહેલા ફેઝનું 32 કરોડનું કામ એમ ખોરાના એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડને આપીને ગેરરીતિ કરાઈ છે. વિપક્ષનો આક્ષેપ છે કે અગાઉ આ કંપનીને રૂપિયા 6 કરોડની પેનલ્ટી કરવામાં આવી હતી, છતાં પણ તેને ફરી કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. જ્યારે શહેરી ગરીબ આવાસ યોજનામાં વિલંબ કરનાર એમવી ઓમની પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડને મ્યુનિસિપલ કમિશનરે 2 વર્ષ પહેલા બ્લેકલિસ્ટ કરવાની ભલામણ કરી હતી, છતાં ફરી એ જ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. વિપક્ષનું કહેવું છે કે અમરાઈવાડી, મણિનગર, દાણી લીમડા થઈ સાબરમતી નદી તરફ જતી સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઇન માટે નાખવામાં આવેલી આરસીસી ડકટ લાઇનમાં કોર્પોરેશનની ભૂલને કારણે રૂપિયા 40 કરોડ પાણીમાં ધોવાઈ ગયા. જ્યારે બીઆરટીએસ પ્રોજેક્ટમાં ફેઝ 1 અને 2માં બનાવવામાં આવેલા રોડમાં હયાત રોડ પર જ રીસર્ફેસ કરીને બીઆરટીએસ કોરિડોરના રોડ બનાવવામાં આવ્યા. કેમેરામેન નરેશ સોલંકી સાથે Dipen Padhiyar, VTV, Ahmedabad.